ડભોઈ તાલુકાના ચનવાડા ગામે વહીવટદારના રાજમાં ગામના ફળીએ ફળીએ ગંદકીના કારણે ઠેર ઠેર કીચડ કાદવ થઈ જવાથી અને ચાલીસ ડિગ્રી ઉપરાંતની ગરમીને લઈને બીમારીઓના કારણે વિસ્તારના રહીશો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે. ત્યારે આ ગંદકીની સફાઈ વહેલી તકે કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. ડભોઈ તાલુકાના ચનવાડા ગામે સરપંચ નહીં હોવાથી હાલ તલાટી વહીવટદારના હાથમાં વહીવટ હોય ગામમાં ઠેર ઠેર જગ્યા ઉપર ગટરોના પાણી, ગંદકી અને કાદવ કીચડ થઈ જવાથી અને હાલ આશરે ચાલીસ ડિગ્રી ઉપરાંત ગરમી પડવાના કારણે ઘરે ઘરે બીમારીઓ હોવાથી અને ગંદકીના કારણે દુર્ગંધ મારવાના કારણે વિસ્તારના રહીશો હેરાન પરેશાન કેટલાય સમયથી થઈ ગયા છે. તલાટી વહીવટદારને રજૂઆત કરવામાં આવે છે તો તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે તો હું શું કરું, મારા હાથમાં શું છે, મારે તો ખાલી પંચાયતનો વહીવટ કરવાનો હોય છે, ગામની ગંદકી થોડી દૂર કરી શકીશ, તેવા ગ્રામજનોને જવાબ આપવામાં આવતા હોય છે. તાલુકા વિકાસ અધિકારી શ્રી તેજલબેન રાણા ગામની રૂબરૂ મુલાકાત લઈ વહેલી તકે ગંદકી દૂર કરવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
આપણે આ ચંદવાડા ગામમાં છે, જે આપણે જોઈ શકીએ છીએ જે પાણીનો બહુ જ બગાડ થઈ રહ્યો છે. જે હોજ છે તેનાથી બહુ જ પાણી વહી રહ્યું છે, જે હજારો લીટર પાણી વેસ્ટ થઈ રહ્યું છે. જે પાણી જાય છે અમારા વાડા સુધી જાય છે, પાછળ ગંદકી થાય છે, બહુ જ વધારે પ્રમાણમાં પાણીનો બગાડ થાય છે તથા જે આ હોજ રહી તેનો બહુ જ નિકાલ થાય છે, પાણીનો બહુ જ ખરાબ નિકાલ થાય છે, જેથી ગંદકી બહુ થાય છે. જે અવર જવર રસ્તાનો બહુ ખરાબ રીતે એ થાય છે, જેથી અહીંયા દૂધ લેવાવાળા બી તકલીફમાં થાય છે તથા અહીંયાથી જે પબ્લિક જવાવાળી છે તેને બી બહુ પ્રોબ્લેમ થાય છે. અને સૌથી વધારે ગંદકી જે પાણી નિકાલ વાડામાં સુધી જાય છે અમારા, તો અહીંયા બહુ જ જીવજંતુ બધા નીકળે છે ને વધારે રોગચાળો વધી જાય છે.